દુબઈમાં એસઆઈઆઈએમએ 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઐશ્વર્યા રાયને તેની શાનદાર ભૂમિકા માટે બેસ્ટ એક્ટ્રેસનો ક્રિટિક્સ એવોર્ડ મળ્યો છે. અભિનેત્રીએ મણિરત્નમની ફિલ્મમાં નંદિની તરીકે પોતાના અભિનયથી લાખો લોકોના દિલ જીતી લીધા હતા અને હવે તેને આ ફિલ્મ માટે આ સન્માન મળ્યું છે. આ ઇવેન્ટમાં ઐશ્વર્યા રાયની દીકરી આરાધ્યા બચ્ચન પણ જોવા મળી હતી. તેની સ્ટાઇલ પણ અદ્ભુત લાગી રહી હતી. એવોર્ડ મેળવ્યા બાદ ઐશ્વર્યા રાયે વિનિંગ સ્પીચ પણ આપી હતી, જે સોશિયલ મીડિયા પર ઝડપથી viral થઈ રહી છે. આ સ્પીચ લોકોના હૃદયને સ્પર્શી ગઈ છે. ત્યારે આરાધ્યા સામે આવેલા વિડીયોમાં તેની માતાની તસવીરો ક્લિક કરતી જોવા મળી હતી. તે તેની માતાની જીતની ક્ષણને વધુ ખાસ બનાવતી જોવા મળી હતી. જ્યારે ઐશ્વર્યાને એવોર્ડ મળ્યો ત્યારે આરાધ્યા ખૂબ જ ઉત્સાહિત હતી. તેણે તેની માતાને એવોર્ડ મળ્યાની થી લઈને સ્પીચ આપવા સુધીની ક્ષણોને તેના ફોનમાં રેકોર્ડ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.